જિલ્લા વહીવટીતંત્ર ભરૂચ તથા ભરૂચ ડિસ્ટ્રિક્ટ મેનેજમેન્ટ એસોસિએશન અને ભરૂચ સિટીઝન કાઉન્સિલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે remote controlled air model show તથા સૂર્યકિરણ એર શો ભરૂચ દહેજ રોડ અને દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે પર દહેગામ પાસે આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા વહીવટીતંત્ર ભરૂચ તથા ભરૂચ ડિસ્ટ્રિક્ટ મેનેજમેન્ટ એસોસિએશન અને ભરૂચ સિટીઝન કાઉન્સિલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે remote controlled air model show તથા સૂર્યકિરણ એર શો ભરૂચ દહેજ રોડ અને દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે પર દહેજ ગામ પાસે પર આયોજન કરવામાં આવ્યું હતું. સૂર્યકિરણ એર શોના પગલે ભરૂચના દહેજ રોડથી દહેગામ સુધી બપોર થતાં ભારે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. ભારતીય વાયુસેનાની સૂર્યકિરણ ટીમ, જે એશિયાની એકમાત્ર નવ એરક્રાફ્ટ એરોબેટિક ટીમ તરીકે ઓળખાય છે, તેઓ તેમના અદ્ભુત કૌશલ્ય પ્રદર્શન કરી આકાશમાં દિલધડક સ્ટન્ટ કર્યા હતા. આ દિલધડક સ્ટન્ટને માણવા વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા, જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા, વડોદરા રેન્જ આઈજી સંદીપસિંહ સહિતના અગ્રણીઓ તેમજ મોટી સંખ્યામાં પ્રજાજનો અને શાળા કોલેજના વિદ્યાર્થીઓ, અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. સૂર્યકિરણ એર શો નાગરિકોને, ખાસ કરીને યુવાનોને વાયુસેનાના જોડાવામાં મદદ કરવાની અનન્ય તક પૂરી પાડી છે, તો તેમજ તે યુવા પેઢીમાં આપણી માતૃભૂમિની સેવા કરવા માટે ભારતીય વાયુસેનામાં કારકિર્દી બનાવવાનો જુસ્સો જગાડશે.
આજે ભરૂચમાં સૂર્યકિરણ એરો શો થયો, એર શો થયો. આનંદની વાત છે કે 30એક હજાર લોકોનું ક્રાઉડ થયું. લોકોએ ખૂબ આનંદથી આને માણ્યું છે અને આજે આ નવ જે એરક્રાફ્ટ આવેલા હતા, તેઓ અલગ અલગ પ્રકારના કરતબો કરીને લોકોને ઇન્ડિયન એરફોર્સની બાબતમાં ઘણા જાગૃત કર્યા. એક આખો નવો વાતાવરણ લોકોને થાય એવો એક સરસ અને સુંદર કાર્યક્રમ આજે થયો છે. અમે સૌનો આભાર વ્યક્ત કરીએ છીએ અને it was beyond expectations. બધી રીતે લોકોના રિસ્પોન્સથી લઈ અને જે સૂર્યકિરણ ટીમે કામ કર્યું છે, it is beyond our own imagination. Thank you very much.
Riyaz પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch.